Vadodara શહેરના સૌથી મોટા હાથીખાના માર્કેટમાં રાજ મસાલા ભંડાર નામની દુકાનમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. મસાલાને કારણે આગનો ધુમાડો આસપાસના વિસ્તારમાં ફેલાતા લોકોની આંખોમાં બળતરા થઈ રહી હતી. જો કે આગે કાબુ બહાર નીકળી જતા જ આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો. ત્યારબાદ આ મસાલાના ધુમાડાને કારણે ફાયર બ્રિગેડના સ્ટાફે ઓક્સિજન માસ્ક પહેરીને આગને ઓલવવા માટેની કામગીરી હાથ ધરી હતી અને સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે દુકાનો એક લાઇનમાં આવેલી હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. આગ અન્ય દુકાનોમાં પ્રસરે તે પહેલા જ ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના બની ન હતી.
હાથીખાના માર્કેટમાં દુકાન આવેલી છે આઈ તેર કરીને રાજા મસાલા ભંડાર. અમારે સવા દસથી સાડા દસની વચ્ચે કોલ આવ્યો હતો કે તમારી દુકાનમાં આગ લાગેલી છે, તો અમે તાત્કાલિક ધોરણે આવ્યા હતા. તે જ ખોલીને જોયું તો બધું આગ દેખાતી હતી અને ફાયર બ્રિગેડને તત્કાલ ફોન કરેલો હતો એડવાન્સમાં, તો ફાયર બ્રિગેડ આવી છે અને બધું કામ કર્યું છે. તો માલનું બહુ બધું નુકસાન થયું છે, તે છતાં બધાએ જોઈ લીધું છે કે શું થયું છે. તો આમાં શોર્ટ સર્કિટનું બતાવી બતાવી રહ્યા છે બધા, અને ખૂબ જ દુકાનમાં નુકસાન થયું છે અને ટોટલ લોસ થઈ ગઈ છે. આશરે ત્રીસ એક લાખ રૂપિયાનો માલ સામાન છે અને પાંચ એક લાખ રૂપિયાનું ફર્નિચર છે.
હાથીખાનામાં દુઃખદ દુકાનમાં આગ લાગતા સળગતા આપણે વેપારીને નુકસાન થયું છે. એ ઇલેક્ટ્રિકના લીધે નુકસાન થયું છે. એ કયા લીધે થયું છે એ અવસાન ખબર નહીં પડે, પણ હમણાં એ હમણાં થયું છે તકલીફ એ ખબર પડશે. એના પછી હમણાં જે તકલીફ થઈ છે એ વેપારીને બહુ નુકસાન થયું છે. ત્રીસ લાખ રૂપિયાનું માલ ને પાંચ લાખનું ફર્નિચરનું નુકસાન થયું છે. બધા એપીએમસી વાળા બધા આવીને તકલીફ દૂર કરી દીધી. દુકાનને તકલીફ, બીજી કોઈ દુકાનને કોઈ નુકસાન નહીં થયું. એમાં એપીએમસીનો બધું સ્ટાફ હાજર હતું ને એપીએમસીનો બધો સ્ટાફ, ઇલેક્ટ્રિક મેન, સફાઈ મેન, સિક્યુરિટી બધા આગળ હતા. એમાં કોઈ નુકસાન નથી થયું.